નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે વાત કરીએ નવરાત્રીમાં માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓએ વ્રત કરવું જોઈએ કે નહીં, માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓએ ગરબા રમવા જવું જોઈએ કે નહીં, અને દોસ્ત જો સ્ત્રી સ્ત્રીઓએ વ્રત રાખેલું હોય અને માસિક ધર્મમાં આવી જાય તો શું કરવું, તથા નવરાત્રીમાં માસિક ધર્મ દરમિયાન પૂજા વિધિ કરવી શુભ કે અશુભ, આ બધી વાતો આપણે આજે જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને બીજો વિડીયો તમને સૌથી પહેલા મળે અને કોમેન્ટ બોક્સમાં જય માં અંબે, જય માં દુર્ગા જરૂર લખી દેજો. તો મિત્રો, માં આદ્ય શક્તિની ભક્તિ કરવાનું પર્વ એટલે નવરાત્રી. નવરાત્રીના તહેવારને આડે માત્ર ગણતરીના દિવસો જ બાકી છે. દેશના ખૂણે ખૂણે આસ્થા અને શ્રદ્ધાનો મહિલા જોવા મળે છે. આ તહેવારમાં નાના બાળકોથી લઈને યુવાન અને બધાને જ એક અનોખી ખુશી હોય છે. લોકો ઉપવાસ કરે છે, માતાજીના શૃંગાર કરે છે અને બીજી ઘણી રીતે માતાજીની આરાધના કરે છે. યુવતીઓ અને મહિલાઓ માતાની આરાધના ગરબે ઘૂમીને અને પૂજા કરીને કરતી હોય છે. હવે સૌથી વધુ તકલીફ આમાં ત્યારે થાય જ્યારે નવરાત્રી દરમિયાન જ કોઈ પણ યુવતી કે સ્ત્રીનો માસિક ધર્મ શરૂ થાય. હવે મૂંઝવણ એ વાતની થાય કે આ સમય કે આ દિવસો દરમિયાન પૂજા અને આરાધના કરવી જોઈએ કે નહીં. વૈદિક ધર્મ અનુસાર માસિક ધર્મના દિવસોમાં મહિલાઓ માટે બધા જ કાર્યો વર્જિત હોય છે. માત્ર હિન્દુ ધર્મમાં જ નહીં, પરંતુ લગભગ બધા જ ધર્મમાં આ નિયમ લાગુ પડે છે. જ્યારે પણ મહિલાઓને પીરિયડ્સ આવે છે ત્યારે તેમના શરીરમાં નબળાઈ આવી જાય છે, એટલે તેમણે ઘણા કાર્યોથી દૂર રાખવામાં આવે છે. હવે આ સવાલનો જવાબ મેળવતા પહેલા આપણે પહેલા માતાજીની પૂજા અને ઉપાસના વિશે જાણી લેવું જોઈએ. વ્યક્તિ જ્યારે ઈશ્વરનો આભાર પ્રગટ કરવા જે વિધિ કરે તેને પૂજા કહેવાય છે, પણ ઉપાસના એટલે ઉપાસના એટલે પોતાની સમક્ષ બેસવું. આધ્યાત્મિક રીતે જોઈએ તો દરેકમાં ઈશ્વરનો વાસ હોય છે. કર્મકાંડી પૂજામાં સૂક્ષ્મ અને સ્થૂળ બંને બાબતો પર બરોબર ધ્યાન રાખવામાં આવ્યું છે.
કર્મકાંડી પૂજામાં ધ્યાન, આહ્વાયન, આસન, સ્નાન, ભોજન જેવી વિધિ સામેલ હોય છે. ધ્યાન અને આહ્વાન એ સૂક્ષ્મ રીતે હોય છે, પણ આના પછીની જે વિધિ આવે છે તે સ્થૂળ વસ્તુઓ સાથે કરવામાં આવે છે. પણ આ બધી વિધિ એ સંપૂર્ણ ભાવનાથી કરવામાં આવે છે. જો તમે કોઈ પણ પૂજા કે વિધિ ભાવના વગર કરો છો તો તેનો કોઈ અર્થ નથી. સ્થૂળ પૂજન એ ઘણા બધા પ્રકારે કરવામાં આવે છે, જેમાં પાંચ પ્રકાર, દસ પ્રકાર, સોળ પ્રકાર, બત્રીસ પ્રકાર, ચોસઠ પ્રકાર, એકસો બત્રીસ પ્રકાર વગેરેમાં ભગવાનની હાજરી માનીને તેમની સ્થાપના, સ્નાન, અર્ઘ્ય, વસ્ત્ર, શૃંગાર, નૈવેદ્ય, સુગંધ વગેરે અર્પણ કરીએ છીએ. પછી માતાજીની આરતી, સ્તુતિ, ભજન વગેરે જેવું કરીને માતાજીની આરાધના કરીએ છીએ. આ બધું જ્યારે પણ આપણે કરીએ ત્યારે મનમાં માતાજી પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને કરવાનું છે. ભાવ એ ચહેરા પર નહીં પણ મનમાં પણ હોવો જોઈએ. જેવી રીતે આપણા મનમાં ગમે ત્યારે શુભ અશુભ વિચારો અને વાતો આવી જતી હોય છે, જેવી રીતે આપણે સુખ અને દુઃખ મનથી જ વિચારી લેતા હોઈએ છીએ, સારી અને ખરાબ વાતો વિચારી લઈએ છીએ, તેવી જ રીતે આપણે માતાની સ્તુતિ અને આરાધના મનથી પણ ગમે ત્યારે ગમે તેવી જગ્યાએ કરી શકીએ છીએ. ધાર્મિક લાગણીની રીતે જોઈએ તો માસિક ધર્મ દરમિયાન સ્ત્રી માતાજીને સ્પર્શ ન કરી શકે, પણ સ્પર્શ કર્યા વગર પણ માતાજીની આરાધના કરી જ શકે છે. મનમાં માતાજીનું નામ લેવું અને તેમની આરતી અને સ્તુતિ ગાઈ શકે છે. તેઓ વ્રત પણ કરી શકે છે. માતાજીની માનસિક સ્તુતિ અને આરતી કરવાથી પણ એટલી જ કૃપા અને આશીર્વાદ મેળવી શકો છો. એટલે સરળ ભાષામાં તમને જણાવીએ તો આનો અર્થ એ થાય કે માસિક ધર્મ દરમિયાન સ્ત્રીએ માતાની છબીને સ્પર્શ કર્યા વગર મનમાં જ આરતી અને સ્તુતિ કરી શકે છે. વ્રત પણ કરવું હોય તો કરી શકે છે, તેમાં કોઈ પણ જાતની મુશ્કેલી આવતી નથી. તો મિત્રો, હવે જાણીએ જો નવરાત્રીમાં પીરિયડ્સ આવે અને જો વ્રત કે પૂજા રાખી હોય તો શું કરવું? જો નવરાત્રીમાં પીરિયડ્સ આવે તો વ્રત કરવાથી પાપ શું લાગે? નવરાત્રી એક બે દિવસ નહીં પરંતુ પૂર નવ દિવસનો પર્વ છે અને દસમો દિવસ એટલે દશેરા પણ ઉજવણીનો દિવસ છે.
આ દરમિયાન આપણે ઘરમાં ગરબો પધરાવીએ છીએ અને જપતપ ધ્યાન સાથે આત્મિક શક્તિના વિકાસ માટે આ દિવસો આધ્યાત્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હવે જ્યારે આવા વ્રત જપ જો કોઈ સ્ત્રી કરતી હોય ત્યારે શક્યતા છે કે આ નવ દિવસ દરમિયાન કદાચ તેને પીરિયડ્સ આવી જાય. જો આવું થાય તો માસિક ધર્મ દરમિયાન તમારા પૂજા અને વ્રતનું શું થાય? શું પૂજા અને વ્રતને યથાવત રાખી શકાય કે નહીં? માતાની ઉપાસના કરી શકાય કે નહીં? તો મિત્રો, આ બધી વાતોમાં શાસ્ત્રો શું કહે છે જાણો. આ જાણવા માટે સૌ પહેલા તો પૂજા અને ઉપાસના વચ્ચેનો ભેદ સમજવો પડે. જ્યારે માનવ કોઈ દેવતાનું અભિવાદન કરે છે તેને પૂજા કહેવાય છે, પરંતુ ઉપાસનાનો અર્થ થાય છે ઉપ પ્લસ આસન, એટલે કે પોતાનામાં સ્થિર થઈને આત્મતત્વની શોધ. વેદાંત પણ કહે છે કે પરમ તત્વ બીજે ક્યાંય નહીં પણ તમારા પોતાનામાં વસેલું છે. ભારતીય શાસ્ત્રોમાં કર્મકાંડીય પૂજનમાં સૂક્ષ્મ અને સ્થૂળ બંને ઉપક્રમોને બરાબર સમાહિત કરવામાં આવ્યા છે. આ કારણે જ મને જુદી જુદી વિધિવિધાન જોવા મળે છે. આત્મનિહિત ઈશ્વરને ભજવામાં આભડહેડ શેની? જ્યારે ધ્યાન અને આહ્વાહન સૂક્ષ્મ અને માનસિક હોય છે. જ્યારે સ્થૂળ પૂજામાં આપણે સ્તુતિ, ષોડશોપચાર પૂજા, ભજન અને આરતી દ્વારા ઈશ્વરની નશ્વર મૂર્તિમાં પોતાના આરાધ્યની સૂક્ષ્મ હાજરીને માનીને તેની પૂજા કરીએ છીએ. પરંતુ જેમ આપણે કોઈ પણ સ્થિતિમાં પોતાના પ્રેમ, ક્રોધ અને ઘૃણા જેવા ભાવને પ્રગટ કરીએ છીએ, જે આપણા મગજમાં શુભ અને અશુભ વિચાર આવે છે અને જાય છે. જે રીતે તમે ગમે ત્યારે મધુર અને કડવા વચન બોલો છો, તેમ ગમે ત્યારે તમારી અંદર રહેલા ઈશ્વરી તત્વને જે પણ ભાવે ધારો તે ભાવે ભજી શકો છો, તેનું ચિંતન કરી શકો છો, તેમનું સ્મરણ અને માનસિક જાપ કરી શકો છો. પરંપરા હોય તો મૂર્તિને ન અડાય પણ માનસિક પૂજા તો કરી જ શકાય. હા, પરંપરા અને કર્મકાંડ તમને માસિક ધર્મ દરમિયાન સ્થૂળ કાર્યો જેવા કે દેવ પ્રતિમાનો સ્પર્શ, સ્થૂળ પૂજન અને મંદિરમાં તેમજ ધાર્મિક કાર્યોમાં જવાથી રોકે છે.
પરંતુ તમારા અસ્તિત્વને અંગીકાર કરવાથી રોકી શકતા નથી. તેમ આત્મતત્વની શોધ માટે તમને કોઈ વ્રત કરવાથી પણ માસિક ધર્મ દરમિયાન શાસ્ત્રનો પ્રતિબંધ નથી. કોઈ પણ મહિલા પીરિયડ્સ દરમિયાન પણ દેવ મૂર્તિનો સ્પર્શ કર્યા વગર પણ વ્રત વગેરે કરી શકે છે. આવી સ્થિતિમાં માનસિક જપ અને પૂજન કરી શકો છો, તેમાં કોઈ બાધા નથી. વાલા મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ નોટિફિકેશનને પણ ઓલ પર સેટ કરો, જેથી કરીને આગળનો વિડિયો તમને સૌથી પહેલા મળે અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો.